હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતાં રાજ્યમાં આગામી ચારથી છ દિવસ સુધી વરસાદી માહોલ જામશે. આજથી બે દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તો રાજ્યના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં એલસી થ્રી સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે. મોડી રાતથી કેન્દ્રશાસિત પ્રદેશ દીવ અને ગીર પંથકના ઉના, ગીર ગઢડા, તાલાલા સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અમરેલીમાં પણ ધોધમાર વરસાદ નોંધાતા ખેડૂતોની ચિંતા વધી છે. આ સાથે જ વડોદરા, ખેડા, સુરતમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો તૈયાર ડાંગરનો પાક પલળી જતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, તો દરિયામાં કરંટ હોવાથી છ છથી સાત જેટલા ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા.